ગુજરાતમાં ભ્રષ્ટાચારની વાત આવે એટલે તેમાં સૌથી પહેલું નામ Gujarat પોલીસનું આવે. આજે તે જ Gujarat પોલીસના ભ્રષ્ટાચારનો પુરાવો વીટીવી ન્યૂઝના હાથમાં લાગ્યો છે, જેમાં જાહેર રસ્તા પર નિયમોની એસી કી તૈસી કરનારા ખાખીમાં છુપાયેલા ભ્રષ્ટાચારીઓ આમ જનતાને કાયદાનો પાઠ ભણાવવાની જગ્યાએ તેમની પાસેથી તોડપાણી કરતા નજરે પડ્યા. એક હજારનો દંડ ન ભરવો હોય તો બસો આપીને નીકળી જાઓ તેવું કહેતા નજરે પડ્યા. ત્યારે ક્યાં થઈ રહ્યો છે ખુલ્લમ ખુલ્લા ભ્રષ્ટાચાર, આવો બતાવીએ.
એ બેટા,
હા સર, લાયસન્સ.
કઈનો છો?
સર, પિલોદરા જરોડ. હા, લાયસન્સ.
હેલ્મેટ નહીં?
સાહેબ, હેલ્મેટ છે પણ.
બસો આપીને નીકળી જા, જા ચાલ. હજાર રૂપિયાની પાવતી છે.
હા સર, હા.
આપી દે એમને બસો.
હા.
દેખાય છે ભ્રષ્ટાચાર કોઈને? ના રે ના, આને ભ્રષ્ટાચાર ના કહેવાય, આ તો માત્ર ચા પાણીના રૂપિયા આપ્યા કહેવાય. પોલીસ માટે તો આ ચા પાણી છે, પરંતુ હકીકતમાં ગુજરાતની આમ જનતા રોજ આવી રીતે લૂંટાય છે અને આ ખાખીની અંદર છુપાયેલા ભ્રષ્ટાચારીઓ તોડપાણી કરે છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ વાયરલ થયો, જેથી અમે તેમના મૂળ સુધી પહોંચ્યા તો જાણવા મળ્યું કે વિડીયો ખેડા જિલ્લાના સેવાલિયા ગામ પાસેનો છે, જ્યાં સેવાલિયાથી બાલાસિનોર જતા હાઈવે પર ટ્રાફિક પોલીસ રોજ વાહન ચાલકો પાસેથી ઉઘરાણા કરે છે. જેથી એક જાગૃત નાગરિકે વાહન ચાલકોને લૂંટતી પોલીસનો વિડીયો બનાવી લીધો, જેમાં ભ્રષ્ટ પોલીસની તોડપાણી વાળી નીતિનો પર્દાફાશ થયો. વિડીયોમાં જે પોલીસ કર્મીઓ દેખાય છે, જેમાં એક ટ્રાફિક જવાન નિલેશ પાટીલ છે, જ્યારે બીજો છે એલઆરડી જવાન રાહુલ. આ બંને વ્યક્તિ સેવાલિયા પોલીસમાં જ ફરજ બજાવે છે, પરંતુ તેમને આમ જનતાને પરેશાન કરવાનું જાણે લાયસન્સ મળી ગયું હોય તેવું લાગે છે. જે નાગરિકે વિડીયો ઉતાર્યો તેમની સાથે પણ અમે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
અમારામાં અવારનવાર ફરિયાદો આવતી હતી કે સેવાલિયાનું જે મહારાજના મુવાડા છે ત્યાં પોલીસવાળા ઉઘરાણું કરે છે, પૈસાની લેતી દેતી કરે છે. અમે કીધું આવું ખેડામાં ના થાય, પણ અમે ત્યાં જઈને તપાસ કરી, અમારી આખી ટીમ ત્યાં ગઈ અને ત્યાં જઈને જોયું તો પોલીસ અધિકારીઓ પૈસા ઉઘરાવતા હતા. અમે સવારમાં ત્યાં ગયા તો એક પોલીસ અધિકારી એક વ્યક્તિને રોકીને સો થી દોઢસો રૂપિયા લીધા, પણ અમારે અમારો એની પાસે વિડીયો નહોતો. પછી અમે એક પ્લાનિંગ તૈયાર કર્યો, જેમાં એક વ્યક્તિની પાછળ હું બેઠો, એને બસો રૂપિયા આપ્યા એ વ્યક્તિને. પછી પોલીસ અધિકારીએ વ્યક્તિને રોક્યો અને પછી કીધું કે લાયસન્સ છે, બધા ડોક્યુમેન્ટ ઓકે હતા. પેલા વ્યક્તિએ જે પોલીસ અધિકારી હતો એને એક પણ ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર કીધું ભાઈ બસો રૂપિયા આપી નીકળી જા. હવે જો આ વિડીયોની વાત કરવામાં આવે તો આ વિડીયો ખેડા જિલ્લાના સેવાલિયા વિસ્તારમાં આવેલું જે સેવાલિયા પોલીસ સ્ટેશન છે ત્યાંથી, મતલબ જે સેવાલિયાનો બ્રિજ ઉતરે છે ત્યાંથી બસો મીટર દૂર મહારાજના મુવાડા ગામનો વિડીયો છે. અને આજે પોલીસ અધિકારી જે કૃત્ય કર્યું છે એના સામે ખાતાકીય પગલાં લેવા જોઈએ. અને સૌથી મોટો મહત્વનો મુદ્દો એ છે કે જે વ્યક્તિએ બસો રૂપિયા લીધા, જે પોલીસ અધિકારીએ બસો રૂપિયા લીધા, એ એના ખિસ્સામાં જશે કે પછી સરકારના ચોપડે લખાશે, એ મહત્વનો પ્રશ્ન છે.
આ અંગે જ્યારે અમે ખેડા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારી સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
સેવાલિયામાં જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલો છે એની અંદર જે પોલીસ ઉપર જે આક્ષેપ થાય એ પ્રકારનું કૃત્ય જે છે એ બાબતે સેવાલિયા પીઆઈએ આ બાબતને ગંભીરતાથી લઈ અને અત્રેની કચેરી ખાતે રિપોર્ટ કરેલ છે. અને એ રિપોર્ટને આધારે વિડીયોની અંદર જે પોલીસમેન જે દેખાય છે એમાં એએસઆઈ નિલેશ પ્રહલાદ પાટીલ જે ડ્રાઈવર છે અને એની સાથે છે લોકરક્ષક રાહુલ, આ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને વિડીયો જે દેખાય છે એની વાસ્તવિકતા અને એમાં આ લોકોનું જે કૃત્ય છે એના પુરાવા મેળવવા માટે પ્રાથમિક તપાસ નડિયાદ ડીવાયએસપીને સોંપવામાં આવેલી છે.
અહીં સવાલ એ થાય છે કે શું આ છે રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ? લોકોને નિયમનો પાઠ ભણાવવાની જગ્યાએ તોડપાણી કરશો? ખેડા જિલ્લામાં આવા કેટલા પોલીસકર્મી તોડપાણી કરે છે? શું સેવાલિયા પોલીસ આવી રીતે કામ કરે છે? જેમનું કામ છે લોકો પાસે કાયદાનું પાલન કરાવવાનું, લોકો નિયમ તોડે તો તેમને દંડવાનું, પરંતુ અહીં તો તેઓ જ ભ્રષ્ટાચારી હોવાના પુરાવા હાથ લાગ્યા છે. હાલ તો બંને પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ તેમની સામે કોઈ નક્કર કાર્યવાહી ક્યારે થાય છે તે જોવું રહ્યું. Vinod Sharma, V T V news, Kheda.